જાફરાબાદ તાલુકાના રોહિસામાં ઝેરી મધમાખીના ઝુંડનો ખેત મજૂર ઉપર હુમલો. ઝેરી મધમાખીના ડંખથી બે ખેડૂત મજૂરોને હોસ્પિટલમાં ખસેડાયા. સિંહ દીપડાની દહેશત વચ્ચે મધમાખીઓએ આતંક મચાવ્યો.
મને ગાડી નથી આવડતી.
હા, અત્યારે બહાર. તો પેશાબ કરવા જવું છે.
હા, મધ બહુ કર્યું, સમજે?
ક્યાંથી કર્યું તમને?
હા, ખેતીમાંથી કામ કરતા હતા ને.
હા.
હા, ન્યાલી કર્યું, ઉડતું ઉડતું કરડી ગયું. સમજે?
જીવાભાઈ આવી જાય, જીવાભાઈ.
હા.
બીજેપી.
તમારું નામ શું?
મારું નામ જીવાભાઈ વાઘેલા, બીજેપી તાલુકા ઉપપ્રમુખ બોલું છું.
આ કઈ રીતે બનાવ બન્યો?
હું વાડીએ જતો હતો તો એ લોકો રાડે રાડ નાખવા માંડ્યા. મને તાત્કાલિક કાનાભાઈએ બોલાવ્યો મને કે આમનું આમ થયું છે. મેં અગાઉ પણ જાણ કરેલી છે કે આવી રીતે બનાવ બનેલો છે, પાછો આ બીજી વાર બન્યો છે. કોઈ જંગલ ખાતા કે કૃષિ વિભાગમાં જ્યાં કોઈ પણ સંસ્થામાં આવે તો એની તકેદારી લેવા ભાગરૂપે પગલાં લેવા.